શિક્ષણની જ્યારે વાત આવે, ભારત વર્ષના મહાન ઋષિ ચાણક્યએ એમની શિક્ષણ નીતિ એટલે કે ચાણક્ય નીતિ અંતર્ગત શિક્ષણ, એમાં ખૂબ સુંદર વાતો લખી છે કે વિદ્યાર્થીએ, કારણ કે મને કહેવામાં આવ્યું કે ઘણા બધા વિદ્યાર્થીઓ પણ આજે આ કાર્યક્રમમાં છે, જે વિદ્યાર્થીઓ બેઠા હોય હાથ ઊંચો કરો તો પાછળ ઘણા આ બાજુ બધા પરિવાર સાથે વિદ્યાર્થીઓ બેઠા છે. તો વિદ્યાર્થીએ એટલે કે વિદ્યા અવસ્થા દરમિયાન ખૂબ સારી રીતે એકાગ્ર મને ભણવું જોઈએ. બીજી વાત ચાણક્ય નીતિમાં ચાણક્યએ કરી છે કે શિક્ષકને આદર આપવો જોઈએ. ત્રીજી વાત એમણે કરી છે કે પોતે શિક્ષા પ્રાપ્ત કર્યા પછી અન્ય લોકો પણ શિક્ષિત થાય એની માટે કોઈને કોઈ રીતે પ્રયત્ન કરવો જોઈએ. એટલે શિક્ષણનું મહત્વ આપણા ભારત વર્ષમાં પહેલેથી છે. જ્યારે દુનિયાને ઉચ્ચ શિક્ષણનો ખ્યાલ નહોતો ત્યારે આપણી પાસે નાલંદા યુનિવર્સિટી હતી, ત્યારે આપણી પાસે તક્ષશિલા યુનિવર્સિટી હતી, અને રેકોર્ડ્સ પ્રમાણે દૂર દૂર દક્ષિણ પૂર્વના દેશોમાંથી અને છેક યુરોપના દેશોમાંથી વિદ્યાર્થીઓ તક્ષશિલા અને નાલંદામાં ભણવા માટે આવતા. ત્યાં અનેક પ્રકારની વિદ્યાઓ ભણાવાતી. એની એક ઝલક તમારે જોવી હોય તો BAPS સ્વામિનારાયણ અક્ષરધામ દિલ્હીમાં જે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે રચના કરી છે, એમાં તમે દસ મિનિટની બોટ રાઈડ લો એટલે તમને દસ હજાર વર્ષનો માનવ ઇતિહાસ ખૂબ સારી રીતે ખ્યાલ આવે. એમાં તમારી બોટ છે નાલંદા યુનિવર્સિટીના ક્લાસરૂમમાંથી પાસ થાય ત્યારે તમને ખબર પડે કે આ યુનિવર્સિટીની ભવ્યતા કેવી હતી. ફરી વખત એની ભવ્યતા સ્થપાઈ રહી છે અને ભવ્યતા સ્થપાશે. તો આવી રીતે શિક્ષણનું મહત્વ એ આપણી સંસ્કૃતિમાં છે, પરંપરામાં અને સમાજમાં છે. તો જે વિદ્યાર્થીઓ બેઠા છે એને પ્રથમ વાત આ કરવાની કે ખૂબ એકાગ્રતાથી સારો અભ્યાસ કરવો. અભ્યાસનો સમય એટલે કે વિદ્યાર્થી કાળ જીવનમાં એક જ વખત આવે છે. નોકરી, ધંધો, વેપાર એવી વસ્તુ છે કે એક વખત ગુમાવ્યા પછી એ પાછા આવી શકે છે, પણ વિદ્યાર્થી અવસ્થા એકવાર ગઈ પછી ફરી વખત પાછી નથી આવતી.
એટલે વિદ્યાર્થી તરીકે સખત પરિશ્રમ કરીને સારામાં સારો વિદ્યા અભ્યાસ થાય એ વિદ્યાર્થી તરીકે આપણું ગૌરવ છે. સારા માર્ક્સ સાથે ઉત્તીર્ણ થઈએ એ આપણા માતા પિતાનું પણ ગૌરવ છે, આપણા પરિવારનું, આપણા સમાજનું, આપણી સ્કૂલનું પણ ગૌરવ છે. માટે ખૂબ એકાગ્રતા રાખીને પરિશ્રમ કરીને તમામ વિદ્યાર્થીઓએ અને એમના વાલીઓ પણ જ્યારે અહીંયા બેઠા છે ત્યારે પરિશ્રમ કરીને સારામાં સારા માર્ક્સથી ઉત્તીર્ણ થવું તો વિદ્યાર્થી તરીકે તમને જીવનકાળ દરમિયાન આનંદ રહેશે. અને પરિશ્રમનો અભિગમ અને પરિશ્રમની આદત એ તમને નાનપણથી એક વિદ્યાર્થી તરીકે સારી રીતે પ્રાપ્ત થશે તો એ જીવનકાળ દરમિયાન છેલ્લા શ્વાસ સુધી એ અમાનત એટલે કે એક ટ્રેઝર એ તમારી પાસે કાયમ રહેશે. એક બહુ સુંદર પ્રસંગ અત્યારે યાદ આવે છે. બે હજાર ને અઢારની સાલમાં કર્ણાટકા રાજ્યના ધોરણ દસના પરિણામો જાહેર થયા. લગભગ છ થી સવા છ લાખ વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં બેઠેલા. ત્યાંના રાજ્યના નિયમન અનુસાર ફાઇનલ માર્કશીટ છસો ને પચીસ માર્કમાંથી તૈયાર થાય. એટલે પાંચેક વિષયો સો સો માર્કના હતા, એક વિષય એકસો ને પચીસ માર્કનો હશે. એટલે છસો ને પચીસ માર્કમાંથી દરેકની ફાઇનલ માર્કશીટ તૈયાર થાય. એક વિદ્યાર્થી, એ વિદ્યાર્થીનું નામ મોહમ્મદ કૈફ, એમને છસો પચીસમાંથી છસો ને ચોવીસ માર્ક પ્રાપ્ત થયા. એ કર્ણાટકા સ્ટેટ બોર્ડના રેકોર્ડ થયો. જો આપણને બધાને છસો પચીસમાંથી છસો ચોવીસની વાત સાંભળીને આનંદ થયો કે નહીં? મોહમ્મદ કૈફે માર્કશીટનો સ્પર્શ ના કર્યો, એને માર્કશીટ પાછી આપી દીધી કે this is not my marksheet. If there is my name on the marksheet, કે માર્કશીટ ઉપર જો મારું નામ હોય મોહમ્મદ કૈફ, તો નીચે છસો પચીસમાંથી છસો પચીસ હોવા જોઈએ. એને પરિણામ લેવાનો ઇનકાર કર્યો કે મારા પેપર્સ ચેક કરો. હવે છસો પચીસમાંથી છસો ચોવીસ હોય એટલે ચાર પેપર તો ચેક નહોતા કરવાના, એકમાં જેમાં એક માર્ક ઓછો તો એ જ ચેક કરવાનું હતું ને. ત્રણ સ્કૂલના સુપરવાઇઝર્સ ભેગા કરવામાં આવ્યા, જુદી જુદી સ્કૂલના, અને ફરી વખત એ લોકો ત્રણેય સાથે બેસીને અને વ્યક્તિગત રીતે ચેક કર્યું ને ત્રણેય સહમત થયા કે આ વિષયમાં જે આપણે એક માર્ક કાપ્યો છે એ કાપવો ન જોઈએ, એ માર્ક એને આપવો જોઈએ. ફાઇનલ માર્કશીટ તૈયાર થઈ મોહમ્મદ કૈફની છસો પચીસમાંથી છસો પચીસ, ત્યારે એણે માર્કશીટ સ્વીકારી.
તો વિદ્યાર્થીઓ અને વાલીઓ બંને માટે એક આ સંદેશ છે. વિદ્યાર્થીઓ માટે એ છે કે તમે પરિશ્રમ કરો, તમે જો શ્રદ્ધા રાખો. શિક્ષકો પોતાની રીતે ખૂબ શ્રદ્ધા અને પુરુષાર્થ રાખે છે, તો વિદ્યાર્થી અને વાલીઓએ પણ શ્રદ્ધા અને પુરુષાર્થ રાખે તો દરેક વિદ્યાર્થીમાં ક્ષમતા છે. અંગ્રેજીમાં એક કહેવત છે, God does not play dice, એટલે કે ભગવાન છે ને પેલી કુકરી નથી રમતા. એટલે આપણું નામ આવે ને આમ કુકરી નાખે અને પેલા છ છ ની હોય ને એ કુકરીમાં છ હોય, એક બે ત્રણ ચાર પાંચ છ, તો આમ ત્રણ આવે કોકને બે આપે, એટલે કોકને ઓછી બુદ્ધિ આપીને કોકને વધારે આપી. ભગવાન તો દરેકમાં સમભાવથી, ક્ષમતાથી, પ્રેમથી આ ભેટ આપે છે. એનો કેટલો ઉપયોગ કરવો એ આપણા હાથની વાત છે. અને પરિશ્રમ દ્વારા એ ઉપયોગિતા વધે છે એ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સાબિત થયેલી વાત છે. શ્રદ્ધાથી વધારે સારી રીતે ઉત્તીર્ણ થવાય છે અને વધારે શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરી શકાય છે એ પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સાબિત થયેલી વાત છે. એટલે કઠિન પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. There is no alternate to hard work. તમે પ્રચંડ પુરુષાર્થ કરો એટલે આ તમને પ્રાપ્ત થાય જ. તો વિદ્યાર્થી દરેકને પહેલો અનુરોધ આ છે કે આપણે જ્યાં છીએ ત્યાંથી આવતી પરીક્ષામાં હું બે ટકા વધારે લાવીશ એવો પ્રયત્ન કરવો. દર પરીક્ષાએ કદાચ તમે બે ટકાનો જ વધારે પ્રયત્ન કરો તો તમે સામાન્ય પંચાવન સાઠ પાસઠ ટકાના વિદ્યાર્થી હોય તોય દર વર્ષે તમે છ થી આઠ પર્સન્ટેજ વધારી શકો અને દસમા અને બારમા ધોરણમાં આવો ત્યાં સુધી તમે પંચ્યાસીથી નેવું ટકા સુધી પહોંચી શકો. તો તમારી માટે એક મોટી દુનિયા ખુલી જાય. બહુ જ પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની શૈક્ષણિક સંસ્થાઓના દરવાજા તમારી માટે ખુલી જાય. અને આવી મોટી રાષ્ટ્રીય કક્ષાની કે આંતરરાષ્ટ્રીય કક્ષાની શૈક્ષણિક સંસ્થામાંથી તમે વિદ્યાભ્યાસ કરીને ઉત્તીર્ણ થાઓ તો તમે જે દુનિયામાં જઈ શકો, જે કક્ષાના લોકોને તમે મળી શકો, જે કક્ષાના તમે તમારા કાર્યક્ષેત્રમાં કે સમાજમાં પ્રોજેક્ટ્સ કરી શકો એ અકલ્પનીય છે. તો ત્યાં સુધી પહોંચવું છે એવો પ્રયત્ન ચોક્કસ કરવો. BAPS સંસ્થાના અમારા ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એ બે હજાર ને સોળની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ સ્વધામ પધાર્યા પછી ગુરુપદે બિરાજ્યા ત્યારે એમની ઉંમર ત્યાસી વર્ષની હતી, અત્યારે એમની ઉંમર બાણું વર્ષની છે. પણ આપણે અહીંયા એમનાથી અડધી ઉંમરના જે બેઠા હશું એમના કરતાં પણ એમની કાર્યશક્તિ, કાર્યક્ષમતા અને કાર્ય અભિગમ અદ્ભુત અને અદ્વિતીય છે. એ મહંત સ્વામી મહારાજે કોઈ વ્યક્તિ ત્યાસી વર્ષની ઉંમરે કોઈ જવાબદારી સંભાળે તેનું યોગદાન કેટલું હોઈ શકે? સામાન્ય યોગદાન પણ ના હોય. અમે જ્યારે પ્રોફેશનલ્સને કે ઇન્ટરનેશનલ નેશનલ કોન્ફરન્સીસમાં વાત કરીએ ત્યારે I simply ask a very simple question કે give me one person in the population of eight billion upon this earth who has become the C E O of an M N C at the age of eighty-three. ત્યાસી વર્ષની ઉંમરે કોઈ જાયન્ટ એમએનસીનો સીઈઓ બન્યો હોય એવું મને એક નામ પૃથ્વી પર આઠ અબજની વસ્તીમાંથી આપો. કોઈ નથી. કોઈ ચેરમેન બને, ચેરમેન એમેરિટસ પણ બને, સીઈઓ ના બને, કારણ કે સીઈઓ એટલે સવાર આઠથી રાત્રે આઠનો વહીવટ વ્યવહાર માથે આવી જાય. BAPS સંસ્થામાં જ્યાં પ્રમુખ સ્વામી મહારાજે તેરસોથી પણ વધારે hospital, hostel, school, college, community centre, સંસ્કાર કેન્દ્ર, મંદિર, અક્ષરધામ બનાવ્યા, એના સીધો જ વારસો મહંત સ્વામી મહારાજને ત્યાસી વર્ષની ઉંમરે આવ્યો. આ ખાલી તેરસો સંસ્થાઓના નામ યાદ રાખીને એક એક વાર જાય ને બધી સંસ્થામાં તો એની બાકીની જિંદગી પૂરી થઈ જાય. તો વિકાસની તો વાત જ ક્યાં આવે? પણ આ બધી જ સંસ્થાઓની જાળવણી પણ મહંત સ્વામી મહારાજે કરી. આ હું એટલા માટે અત્યારે એક બેકગ્રાઉન્ડ બાંધું છું, મારે વિદ્યાર્થીઓને વાલીઓને એક સરસ મુદ્દો સમજાવો છે. આ બધી જ જે પ્રમુખ સ્વામી મહારાજે સંસ્થાઓનું નિર્માણ કરેલું એની જાળવણી પણ મહંત સ્વામી મહારાજે કરી, એ સંસ્થાઓનો વિકાસ પણ મહંત સ્વામી મહારાજે કર્યો. અને તમને આશ્ચર્ય થશે કે પોતાની ઉંમર ત્યાસીથી આજે અત્યારે બે હજાર ને પચીસમાં એમની ઉંમર બાણું વર્ષની છે. છેલ્લા નવ વર્ષમાં મહંત સ્વામી મહારાજે સાતસો ને સડસઠ seven hundred and sixty seven hospital, hostel, school, college, Harimandir, community centre, મંદિર અને અક્ષરધામની રચના કરી છે. એટલે મહંત સ્વામી મહારાજના નેતૃત્વ અને આશીર્વાદમાં અત્યારે BAPS સ્વામિનારાયણ સંસ્થામાં દર ચોથા દિવસે એક ઉદ્ઘાટન થાય છે.
રો જમીનથી માંડીને સંસ્થાનું નિર્માણ થઈ જવું, બે પાંચ માળની ઇમારત બની જવી, એ સંસ્થાને ચલાવવા માટે અમારી BAPS સંસ્થાની આઈડિયોલોજી પ્રમાણે સ્વયંસેવકો મળી જવા, એનો પેઇડ સ્ટાફ મળી જવો અને સંસ્થાનું ઉદ્ઘાટન સમારંભ કરીને સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવી. તમારામાંથી ઘણા બધા અહીંયા વડીલો અને શ્રેષ્ઠીઓ બિરાજમાન છો અને આ શહેરમાં નાની મોટી અનેક સંસ્થા સાથે તમે સંકળાયેલા છો, શ્રદ્ધાથી બધા સેવા કરો છો. પણ તમને ખ્યાલ આવતો હશે કે કોઈ સંસ્થામાં તમારી નાની મોટી માનદ જવાબદારીઓ હોય ત્યાં સાંજ કેવી રીતે પડે છે. કારણ કે સમજીએ કે સંસ્થા લઈને બેઠા હોય, વ્યવસ્થાપકો છે, વ્યક્તિઓ છે, નાના મોટા પ્રશ્નો હોય એનું સમાધાન લાવવાનું હોય, સંસ્થાના વિકાસ માટેનું આયોજન વ્યવસ્થા હોય, પણ એક સંસ્થા ચલાવવી એટલે શું એ તમને ખ્યાલ આવતો હશે. તો પોતાની ઉંમર ત્યાસીથી બાણુંની સાલમાં બાણુંની સાલ સુધી સાતસો ને સડસઠ સંસ્થાઓનું નિર્માણ કરવું. તમારામાંથી ઘણા બધા ગાંધીનગર કે દિલ્હીનું અક્ષરધામ જોયું છે. Just raise your hands if you have been there. જો આપણે બધાએ દિલ્હીમાં જે અક્ષરધામ છે એ કક્ષાનું એકસો ને દસ એકર ઉપર જે અક્ષરધામ છે, ભારતીય સંસ્કૃતિ, ભારતીય પરંપરાનું દર્શન કરાવે છે, એવા અક્ષરધામોનું નિર્માણ અત્યારે સુરતમાં ચાલે છે, સાઉથ આફ્રિકામાં જોહાનસબર્ગમાં ચાલે છે, ઓસ્ટ્રેલિયામાં સિડની અને મેલબર્નમાં ચાલે છે, યુરોપ ખંડ ઉપર ફ્રાન્સ દેશમાં પેરિસ શહેરમાં ચાલે છે, જ્યાં આવતા સપ્ટેમ્બરમાં મહંત સ્વામી મહારાજ પ્રાણ પ્રતિષ્ઠા કરશે. સમગ્ર યુરોપ ખંડમાં, સાંભળજો હા, સમગ્ર યુરોપ ખંડમાં પ્રથમ વખત ભારતીય સનાતન હિન્દુ ધર્મનું પથ્થરનું કાર્વિંગ વાળું મંદિર જે એક હજાર વર્ષ સુધી ધરતી ઉપર ઊભું રહેશે એવું પહેલું આ BAPS સંસ્થા મહંત સ્વામી મહારાજના નેતૃત્વના આશીર્વાદથી નિર્માણ કરશે. આટલો બધો જેને વિશાળ અનુભવ છે. હવે હું મુખ્ય મુદ્દા ઉપર આવું છું. આટલો બધો વિશાળ અનુભવ જેમને શૈક્ષણિક, સામાજિક, તબીબી સંસ્થા ચલાવવાનો છે અને BAPS જેવી વિશ્વવ્યાપી સંસ્થા, કારણ કે we are one of the largest organizations in the world. B A P S સંસ્થાને યુનાઇટેડ નેશન્સમાં એક પરમેનન્ટ સીટ છે. પચીસ વર્ષ પહેલાંથી BAPS સંસ્થાને યુનોમાં સ્થાયી પરમેનન્ટ સીટ છે as an N G O, non government organization. આટલી મોટી સંસ્થાનું સફળ સંચાલન અને પ્રગતિ સતત કરાવતા રહેવી, એ મહંત સ્વામી મહારાજે વિદ્યાર્થીઓને એક સુંદર સૂત્ર આપ્યું છે. બે હજાર ને સત્તરની સાલમાં પોતે જ્યારે BAPS સ્વામિનારાયણ સ્કૂલ આબુ રાજસ્થાન ત્યાં વિદ્યાર્થીઓને મળવા માટે પધારેલા, લગભગ બે દિવસ મહંત સ્વામી મહારાજ ત્યાં રહેલા, વિદ્યાર્થીઓને ખૂબ માર્ગદર્શન આપ્યું, પ્રેરણા આપી, આનંદ પણ કરાવ્યો.
એમને કોઈ શિક્ષકોએ અને સંચાલકોએ વિનંતી કરી કે તમે વિદ્યાર્થીઓનો એક ક્લાસ લો. એટલે મહંત સ્વામી મહારાજે ને હાથમાં ચોક આપ્યો અને ત્યાં બોર્ડ હતું કે આની ઉપર તમે કોઈ સૂત્ર લખીને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપો. મહંત સ્વામી મહારાજે તરત જ પોતે સૂત્ર લખ્યું, પોતાના વિશાળ અનુભવ પરથી, પોતાના આધ્યાત્મિક શાણપણામાંથી, A plus B plus C plus D plus E plus F is equal to success. પછી એનું નિરૂપણ કર્યું એમણે, A is equal to aim, એટલે કે એક ધ્યેય નક્કી થવો. બી is belief, પોતાનામાં આત્મવિશ્વાસ. સી is confidence, કે મારાથી આ કાર્ય થશે જ. ડી is discipline, એટલે કે શિસ્ત. જે હમણાં સંચાલક શ્રીએ વાત કરી કે વિઠલાણીભાઈ તમે કે તમારી સ્કૂલમાં જે ત્રણ મુખ્ય મુદ્દા છે એમાં એક શિસ્ત છે. ડી is discipline, શિસ્ત. ઈ is effort, જે આપણે પહેલો મુદ્દો વાત કરી મોહમ્મદ કૈફનો પ્રસંગ, એક પુરુષાર્થ, શ્રદ્ધાથી પ્રયત્ન કરવો. અને F is faith, faith in yourself, faith in the system, faith in God. એટલે A plus B plus C plus D plus E plus F is equal to સફળતા. વિદ્યાર્થીઓ વચ્ચે વચ્ચે છૂટા બેઠા છે, વચ્ચે વાલીઓ પણ બેઠા છે, પણ અત્યારે આપણે સમજી લઈએ કે આપણે બધા વિદ્યાર્થીઓ છીએ, આપણે બધા વિદ્યાર્થીઓ છીએ એમ સમજીને મારી સાથે આ સૂત્ર બોલજો. A plus B plus C plus D plus E plus F equal to success. A is aim, B is belief, C is confidence, D is discipline, E is effort, F is faith, is equal to success. આ સૂત્ર તમામ વાલીઓ તમે ઘરે જઈને તમારા વિદ્યાર્થીઓ એટલે કે તમારા સંતાનો એ તમારા ઘરમાં જ્યાં એનું વિદ્યાભ્યાસનું સ્થાન હોય, એટલે કે સ્ટડી ટેબલ હોય, જ્યાં બેસીને ભણતા હોય, ત્યાં સૂત્ર સરસ રીતે લખીને તમે આજે રાત્રે સુવો એ પહેલા તમારે મૂકી દેવાનું છે. અત્યારે સામાન્ય હાથથી એટલે કે પેનથી કાગળ ઉપર લખીને મૂકી દેજો અને આવતા દિવસમાં સારી રીતે કમ્પ્યુટરાઇઝ ટાઈપ કરીને મૂકજો. અને તમારી સ્કૂલમાં પણ તમારા મુખ્ય નોટિસ બોર્ડ ઉપર આ સૂત્ર કાયમ માટે મૂકજો. એટલે તમારું પાંચ વર્ષ પછી રજત જયંતિ મહોત્સવનું વર્ષે સારું ઉજવાશે અને એના પચીસ વર્ષ પછી સુવર્ણ જયંતિ વર્ષ પણ સારું ઉજવાશે.